કપુરાઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આણંદના રહેવાસી એક જે રિયલ એસ્ટેટ એજન્ટ છે, તેમને ફેસબુકથી એક છોકરીનો કોન્ટેક્ટ કરવામાં આવ્યો હતો અને તેને પ્રોપર્ટી બતાવવા માટે તેઓ આ વિસ્તારમાં આવેલ હતા. તે દરમિયાન જ્યારે પ્રોપર્ટી બતાવતા હતા, પોતાની ગાડીમાં એમને લઈ જતા હતા, ત્યારે રસ્તામાં એમને ચાર અલગ માણસોએ આવીને એમને રોક્યા અને પોલીસવાળા છે અને પોલીસમાંથી અમે આવીએ છીએ, ક્રાઇમ બ્રાન્ચમાંથી અમે આવીએ છીએ અને તમે ખોટા કામ કરો છો તેમ કરીને તેમને ગાડીમાં બેસાડીને તેમની પાસેથી પૈસા અને તેમને પહેરેલી વીંટી પડાવી લીધેલ હતી. આ ઘટના અમારા ધ્યાને આવી. ત્યારબાદ લોકલ પોલીસ સ્ટેશનથી અને અમારી એલસીબીના માણસો દ્વારા તપાસ હાથ ધરવામાં આવી, સીસીટીવી ચેક કરવામાં આવ્યા, હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને તમામ આરોપીઓને ધરપકડ કરવામાં આવી છે.
સર, જે આરોપીઓ પકડાયા છે તે અગાઉ પણ કોઈ આ પ્રકારના ગુનામાં દાખલ એટલે આયા હોય એવા?
અમે જે આરોપી પકડ્યા છે એમાંના એક આરોપી વોન્ટેડ છે. સુરતના સારોલી પોલીસ સ્ટેશન અને કતારગામ પોલીસ સ્ટેશનમાં તે વોન્ટેડ છે અને તે ઉપરાંત બીજો એક આરોપી પકડ્યો છે જે આપણા અહીંયાના ગુનામાં નથી, જેને અમે 41 વનાઈ કરીને સુરત આપ્યો છે, તે પણ સુરતના બે ગુનામાં વોન્ટેડ છે. બે આરોપી અમે એવા પકડ્યા છે જે સુરતમાં સેમ હની ટ્રેપ જેવા ગુનામાં વોન્ટેડ હતા.
સાહેબ, આ લોકોની એમઓ શું હોય છે?
આ લોકોની એમો એ રીતની હોય છે કે જેમ કે આ વ્યક્તિ જે છે આપણા ફરિયાદી રિયલ એસ્ટેટ એજન્ટ હતા, એટલે તમે જે ધંધો કરતા હોય ધંધાના રીઝનથી તમને મળવા માટે બોલાવે છે અને જ્યારે કોઈ છોકરી તમને મળવા માટે આવે છે ત્યારે બીજા લોકો એવી રીતે તમને ટ્રેપ કરવાનો ટ્રાય કરે છે કે આ છોકરી વિરુદ્ધ કે તમારા વિરુદ્ધ બહુ બધા ગુના છે, તમને પોલીસ સ્ટેશન લઈ જઈએ છીએ એમ કરીને પોલીસનો હાવ ઊભો કરવામાં આવે છે. બધાને ધ્યાને હશે કે અત્યારે ડિજિટલ અરેસ્ટના પણ ગુના સાયબરમાં વધી રહ્યા છે, તો એ ડિજિટલ અરેસ્ટમાં જે રીતે પબ્લિકને ડરાવીને એમની પાસેથી પૈસા પડાવવામાં આવે છે, તે જ રીતે આ ફિઝિકલી પ્રેઝન્સ રહીને તમને પોલીસનો ડર ઊભો કરવામાં આવે છે અને એ રીતે તમારી પાસેથી 50,000, 1 લાખ, 1.5 લાખ જેટલા મળી શકે એટલા પૈસા તમારી પાસેથી પડાવી લેવામાં, પબ્લિક પાસેથી કઢાવી લેવામાં આવે છે. આ રીતની એ લોકોની એમો હોય છે. તો આ ધ્યાન રાખીને હું તમામ નગરજનોને એક જ સૂચના કહેવા માગું છું કે પોલીસનો કોઈ પણ એવા ડરવાની જરૂર છે નહીં. પોલીસ તમારી મદદ માટે છે. તો આવું કંઈ પણ થાય છે તો તમારે તરત પોલીસનો કોન્ટેક્ટ કરવો છે. ઘણીવાર એવું બનતું હોય છે કે આ ઘટના બને તો 50,000, લાખ રૂપિયાની મામૂલી એમાઉન્ટ છે, પતી ગઈ એટલે એવું કરીને કોઈ પોલીસ સ્ટેશન આવતા નથી અને જે પોલીસ સ્ટેશન આવે છે તો પોલીસ સારી રીતે મહેનત કરીને આરોપી પકડે પણ છે. તો પોલીસથી ગભરાવાની જરૂર નથી અને કંઈ પણ આવી ઘટના બને છે તો તરત જ કંટ્રોલ રૂમમાં કોલ કરીને પોલીસનો કોન્ટેક્ટ કરી શકો છો. પોલીસ ઘટના સ્થળે પહોંચીને જલ્દીથી કાર્યવાહી હાથ ધરશે.
સર, નકલી પોલીસ પાસેથી કઈ નકલી આઈડેન્ટિટી કે અન્ય કોઈ એવા સાહિત્યો મળી આવ્યા છે ખરા?
ના, એમને કોઈ આઈડેન્ટિટી નથી, પણ જઈને જસ્ટ ખાલી અમે ગાંધીનગર ક્રાઇમ બ્રાન્ચથી આવ્યા છીએ અને તમારી વિરુદ્ધ ગુના છે ને એવું કરીને એને ગભરાઈ દેવામાં આવે છે. તો એવા કોઈ આઈડી પ્રૂફ કે એવું નથી મળ્યા, પણ નકલી પોલીસ હોવાનું એમણે જાહેર જે તે ફરિયાદી સામે કરેલ હતું.
સાહેબ, આમાં આટલા જ આરોપી છે કે અન્ય છે?
ના, પાંચ આરોપી હતા અને તમામ પાંચે આરોપીની ધરપકડ કરેલ છે.